એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થી સંગઠન યશ ગ્રુપ તથા ભારતીય વિદ્યાર્થી મંચ દ્વારા આવેદનપત્ર આપી યુનિવર્સિટીમાં એનઈપીનો કાયદો રદ કરવાની માંગણી કરાઈ હતી. વડોદરા શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એનઈપીનો નવો નિયમ આ વર્ષે લાગુ ના કરવામાં આવે તેવી માંગ સાથે વિદ્યાર્થી સંગઠન યશ ગ્રુપના નિખિલ સોલંકી તથા ભારતીય વિદ્યાર્થી મંચના વિનય સોલંકીની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ ભારે સૂત્રોચ્ચાર સાથે યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
જે રીતે એનઈપી નો નવો નિયમ એમએસ યુનિવર્સિટીમાં લાગુ પાડવામાં આવ્યો છે, તે નિયમમાં એવું છે કે જો કોઈ વિદ્યાર્થીની ફર્સ્ટ યરમાં એક પણ વિષયમાં એટીકેટી હશે તો તેને સેકન્ડ યરમાં જવા દેવામાં નહીં આવે. તો હું આ સત્તાધીશોને કહેવા માંગીશ કે જ્યારે તમે એનઈપી લાગુ પાડ્યું ત્યારે વિદ્યાર્થીઓને તમે એની માહિતી આપી હતી? નથી આપી. આ લોકોએ વિદ્યાર્થીઓને કોઈ માહિતી આપી નથી, જેના કારણે વિદ્યાર્થીઓનું આજે એક વર્ષ બગડવા પર આવી ગયું છે. અને હું તો એવું કહું છું કે ચલો, આ નિયમની જાણ વિદ્યાર્થીઓને નથી, પરંતુ તમને તો આ નિયમની જાણ હતી ને, તો તમે કેમ વિદ્યાર્થીઓને એટીકેટીની પરીક્ષા ના લીધી? આ લોકોએ હજુ સુધી સેકન્ડ યર બીકોમની એટીકેટીની પરીક્ષા નહીં લીધી, એટલે કે આ લોકોની ભૂલના કારણે આજે વિદ્યાર્થીઓનું એક ભવિષ્ય, એક વર્ષનું ભવિષ્ય બગડશે તેવું લાગી આવે છે. માટે અમે એક જ માંગ લઈને આવ્યા છે કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ના બગડવું જોઈએ અને એનઈપી નો નવો નિયમ છે એ આ વર્ષે લાગુ પાડવામાં ન આવે, કારણ કે અમે તપાસ કરી છે તો અમને જાણવા મળ્યું છે કે એનઈપી નો નવો નિયમ ગુજરાતની ઘણી બધી કોલેજોમાં લાગુ પાડવામાં આવ્યો નથી. બીજી ગુજરાતની સરકારી કોલેજોમાં પણ કોઈ વિદ્યાર્થીની ફર્સ્ટ યરમાં એટીકેટી હોય તો તે લોકોને સેકન્ડ યરમાં જવા દેવામાં આવ્યા છે, જે રીતે એસપી યુનિવર્સિટીમાં પણ જવા દેવામાં આવ્યા છે. તો આપણી એમએસ યુનિવર્સિટીમાં પણ આ નિયમ આ વર્ષે લાગુ પાડવામાં ન આવે. અને જે રીતે એમએસ યુનિવર્સિટીનો જે નિયમ ચાલતો આવ્યો છે કે ભલે એટીકેટી હોય તે લોકોને સેકન્ડ યરમાં એડમિશન આપવામાં આવે છે, તે એડમિશન તે પ્રોસેસ ચાલુ રાખવામાં આવે.
અ.